અમદાવાદમાં પ્લેન દુર્ઘટનાએ પરિજનોની સાથે પાડોશીઓને પણ આઘાતમાં ધકેલી દીધા છે. ગાંધીનગરના Kalol નું શાહ દંપતી પોતાના લાડકવાયાને મળવા માટે લંડન જઈ રહ્યા હતા અને પ્લેન ક્રેશની દુર્ઘટનાએ તેમના જીવન છીનવી લીધા. Kalol ના વિમલ એપાર્ટમેન્ટની અંદર રહેતા પિનાકિન શાહ અને રૂપા શાહના નિધને પાડોશીઓને પણ રડાવી દીધા છે. હજી હમણાં તો વિડીયો કોલ પર વાત થઈ હતી અને હવે તે આ દુનિયામાં જ નથી તેવું જણાતાની સાથે જ પાડોશી આશાબેન શોકમગ્ન થઈ ગયા. લંડનમાં રહેતા દીકરાને મળવા માટે તેઓ જઈ રહ્યા હતા. શાહ પરિવાર જેમાં બે મહિના લંડનની અંદર રહી અને તેઓ પરત ફરવાના હતા, પરંતુ નિયતિને કંઈક અલગ જ મંજૂર હતું.
એક વાગે વિડીયો કોલમાં વાત થઈ હતી. કાલે મારી તબિયત થોડી સારી નથી, એના મને ખબર પૂછવા માટે ફોન કર્યો કે આશા, તું દવા લઈ આવજે. પછી હું તો પછી મેં એવું પણ કીધું કે હું રાતે અગિયાર વાગે તમને ફોન કરીશ, તમે અગિયાર વાગે લંડન પહોંચી જશો એટલે હું ફોન કરીશ. પછી મારા હસબન્ડનો ફોન આવ્યો મને પોણા બે વાગે કે આવી રીતનું બનાવ બન્યો છે. પછી બધાને બહુ ફ્લેટમાં બધા ભેગા થઈ ગયા, બહુ દુઃખ થયું. આ વાત સાંભળીને બહુ દુઃખ થઈ ગયું.
મારા પાડોશી છે પિનાકીભાઈ શાહ, એ રહે છે ચારસો એકમાં. એમનું આજે ફ્લાઇટ સ્ક્રેચની અંદર દુઃખદ અવસાન થયું છે. એમના બાબાને મળવા માટે લંડન જતા હતા. બે મહિના ત્યાં રોકાવાના હતા, પછી એરિયા પરત આવવાના હતા અને બપોરે બે વાગ્યા દુર્ઘટનાના સમાચાર અમને મળ્યા છે.